Audio Jungle. Audio Jungle.
Bharat સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા પ્રેરિત અને વિશ્વના સૌથી મોટા આદિજાતિ ગ્રામ્ય સ્તરના નેતૃત્વ કાર્યક્રમ આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત આજરોજ ખાનપુર તાલુકાના મોર ખાખરા ગામે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનના ભાગરૂપે ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી ગામના સર્વાંગી વિકાસ માટે આગામી પાંચ વર્ષનો વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ સ્તરે સક્રિય નેતૃત્વનો પ્રોત્સાહન આપીને સરકારની યોજનાઓ અને સેવાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો છે. આ આયોજનમાં district master trainer, block master trainers, taluka convergence manager અને મોટી સંખ્યામાં ગ્રામ લોકો હાજર રહ્યા હતા. તમામ હિતધારકોએ સાથે મળીને ગ્રામસભાના માધ્યમથી ગામની વર્તમાન જરૂરિયાતો, સંભવિત પડકારો અને વિકાસ લક્ષ્યો પર ગહન ચર્ચા કરી હતી. અનિકેત જોશી, મહીસાગર.